Pushpa doho બરાબર ગાડી થઈ જાય, એક બી ડાગરીઓ ને. મિત્રો, પેલા અમે ટેકરો દેખાતો છે, એ ટેકરા પર ચડાવવાની છે ગાડી. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અમે સુબાના લાકડા ભરવા જઈ રહ્યા છીએ અને ટિફિનને પાણી લઈ લીધું છે, કારણ કે મિત્રો ત્યાંનું પાણી આપણે પીએ તો શરદી થઈ જાય છે, એટલે પાણી તો સાથે લેવું જ પડે છે. તો મિત્રો, આખો વ્લોગ જોજો. મિત્રો, આજે pushpa doho ખરેખર મારામાં ખૂબ જ ખીજાયા છે. મને ફોન કરી કરીને ક્યારનો હેરાન કરી રહ્યો છે pushpa doho. મિત્રો, આજે pushpa doho ચાલતા ચાલતા આવી રહ્યો છે, ખબર નહીં સાયકલ કાં ગઈ એની પુષ્પા ડોહાની. હે કે ચાલ હું કે pushpa doho બહુ ફોન કરી કરીને ગાળા દેતો છે ને મને, જલ્દી આવો જલ્દી આવો એમ કે ને.
હવે કેકડાને ફોન કર ને.
કેમ, શું કરવા ગયેલો તું? દારૂ પીવા ગયેલો?
જતો જતો.
દારૂ પીવા જતો હતો કે?
જતો જતો, પણ તું તો ઊભી નહીં રાખીને એટલે વળી આવ્યો.
હા. મિત્રો, અમે લાકડા ભરવા પહોંચી ગયા છે, પણ મજૂરો અત્યારે જમવા જવાના છે, એટલે અમે બી રસ્તામાં જ અત્યારે ગાડી સાઈડમાં મૂકીને અત્યારે જમી રહ્યા છીએ. અને આજે જમવામાં છે રોટલી છે અને કાંદા બટાકાનું શાક ને આ છાશ છે. દા, તારા મરચાં ક્યાં ગયા? મરચાં
છે ને કશું નહીં.
તો મરચાં નહીં ખાયા છે?
ખાઉં ને.
આવા ખરાબ રસ્તામાંથી ગાડી કાઢવાની છે. અરે બાપ રે
લેંગા મને હાથે.
pushpa doho, આ રસ્તો તો જો યાર, બહુ ખરાબ છે.
અરે કાકા, મારો કલર લાગી જાય.
અરે એટલે પુલ હે કા? એ નીલગિરી ગઈ. ઓહો ભાઈ, નદી આવી ગઈ. નદી તો આવી ગઈ, પણ રસ્તો બહુ જ ખરાબ છે, શું કરીએ?
એમથી લાગે ને.
હા, આજે ગહેરા
વાટોઈ લે હિના.
ઈ વેલ ગઈ વેલ.
એ ઊભી રાખે.
મિત્રો, અમે રસ્તો જોવા આવેલા છે.
આ બહુ મોટી
આ એક રસ્તો છે ને આ એક રસ્તો છે. હવે ગાડી ભરીને અહીંથી કાઢવાની છે, તો નીકળે કઈ રીતે જોવું પડશે.
रुकेगा ગુલબા. ઓકે.
આ રસ્તો છે મિત્રો, રસ્તો તો ખૂબ જ ખરાબ છે. ગાડી કે નીકળે કે હું શું થાય રે હે પુષ્પા?
અહીંથી જર્મન નીકળવું પડે.
ગાડી ભરીને કાઢવાનું બહુ અઘરું લાગતું છે મને.
ના, ભરેલી નહીં વાંધો આવે.
હે?
ભરેલી ન વાંધો આવે.
નહીં વાંધો આવે.
પણ ખાલીમાં જરાક મથાવે.
ખાલીમાં મથા કે ભરેલીમાં મથા હે?
ના, ભરેલીમાં નહીં વાંધો આવે.
આને કોઈ સમજાવો ભાઈ, ભરેલીમાં વાંધો નહીં આવે એમ કે, ગાડી ભરેલી હોય તો વાંધો નહીં આવે એમ કે, ખાલીમાં મથા આવે એમ કે. હા, તને કઈ સમજ પડે કે નથી પડતી?
પડે ત્યારે તો કહેતો છું. ખાલીમાં વજન નહીં હોય એટલે ચાકા ફરવા લાગે.
ઓ મેરે પુષ્પે, ઓ મેરે પુષ્પે,
અરે મેરે ગુસ્સા.
ઓ મેરે પુષ્પે રાની.
એ રસ્તો નહીં તો વેરી હકા.
નહીં નહીં મિત્રો, લાકડા ભરીને ગાડી કાઢવાની છે એટલે રસ્તો પહેલાં જોવો જ પડે. એટલે મિત્રો, આખો ટેકરો છે, આખો ટેકરો અને આખો અહીંયા આ ડુંગર છે. આ ડુંગરવાળો ભાગ છે. આ ડુંગરમાંથી રસ્તો બનાવેલો છે. એટલે પેલો ભાગ જે છે એ આખો નીચો ભાગ છે ને આ એકદમ ઊંચો ભાગ છે. તો મિત્રો, આવી જગ્યામાંથી ગાડી કાઢવાની છે, કેમ નીકળશે વિચાર કરીએ છીએ અમે. મિત્રો, આ ટાઈપનો રસ્તો છે. આ નદી છે, નદીમાંથી રસ્તો છે.
પાણી ઉપરથી જતા છે.
કઈને ફોન કરજે ને.
નહીં
મિત્રો, આ પાછળ નદી છે, નદીમાંથી ખાલી ગાડી માંડ માંડ કાઢી છે અને હજી પણ પાછો રસ્તો ખરાબ જ છે. હજી રસ્તો જોવા જઈ રહ્યા છે અમે.
મિત્રો, લાકડા ભરવા આવેલો છે અને રસ્તો બહુ જ ખરાબ છે, તો ટ્રેક્ટરવાળાને બોલાવેલો છે. ટ્રેક્ટરવાળો ખરાબ રસ્તામાંથી લાકડા કાઢી આપશે એટલે આ પિકઅપમાં અમે ભરી લઈશું. ને અત્યારે આ નદીમાં અહીંયા ઊભા છે અમે. અહીંયા નદીમાં પાણી વહી રહ્યું છે એટલે જરાક ગાડી ધોઈ નાખીએ એવું વિચારતા છે. પુષ્પાદા, બરાબર ચેક ચકાચક બની જશે ગાડી. ઓ હા,
હા કાકા.
ગાડીને બરાબર ચકાચક કરી દેજે. સંભળાયું કે?
હા, ઓનો તો છે ભાઈ.
હા મિત્રો, લાકડા ભરેલા હતા ને સાફ સફાઈ નથી કરી તો ટ્રોલી બહુ ખરાબ છે.
હા, તો
ઓ પુષ્પા ડહા, ગાડી બરાબર ધોજે.
એવી પસંદ આવ્યો છે.
પુષ્પા ડહા, બરાબર ગાડી ધોજે. એક બી ડાઘ રહ્યો ને, તારો વિમલ ખાધેલો ડાઘ જોવા મળ્યો ને ડહા, તો તારી હે ને વાટ લગાડી દે અમે.
તું કેમ ખાતો છે? તું કેમ ખાતો છે?
તારી હે ને એટલી પથારી ફરાવે ને મેં દોડાઈ દોડાઈને મારવા તને મેં. ને આજે દારૂ પીધો ને સાંજે, એટલે પોલીસ વાળા હાથમાં લઈ જઈને પોલીસ સ્ટેશનમાં મૂકી આવ્યા તને મેં.
હાંજે નહીં પીવું, હાંજે નહીં પીવું, વખત જ પીવું.
પોલીસ સ્ટેશનમાં મૂકી આવ્યા તને. આજે દારૂ પીધો ને સાંજે તો પોલીસ સ્ટેશનમાં મૂકી આવવા અને છોડવા બી નહીં આવું, જામીન બી નહીં બનું તારો. તારા ઘરે કેવું બી નહીં કે કયા પોલીસ સ્ટેશનમાં ભરાયેલો છે, વર્ષ સુધી છોડાવો નહીં.
કાકી મને લેવા આવે છે, તારી દાદી લેવા આવે છે મને.
દારૂ પીધો તો તારી વાટ છે. લેવા આવે હે દાદીને હો નહીં કેમ?
પણ હું કઈ દેવા આખી દેવા ને.
બરાબર તો છે.
મિત્રો, આ નદીમાં નાની નાની માછલીઓ છે અને ઊંડા પાણીમાં મોટી માછલીઓ પણ છે.
હા, તે હા, રેટાવાલા હે ત્યાં નાખી દેતા તો નાની કઈ તો સાદા તો રેટા પોઈ હતી આમ.
મિત્રો, ખરાબ રસ્તો છે એટલે ટ્રેક્ટર બોલાવેલો હતો, પણ ટ્રેક્ટરવાળાનું બીજું કામ આવી ગયું છે, ટ્રેક્ટરવાળો નથી આવ્યો. તો મિત્રો, હવે ખોદીને પછી ચડાવવું પડશે એવું લાગી રહ્યું છે. એટલા માટે આ જે રસ્તો છે, આ ડુંગર છે આખો, તો ડુંગરમાંથી અહીંયાથી ખોદીને પછી રસ્તો બનાવવો પડે એવી હાલત છે. પુષ્પાડા, પુષ્પાડા, તો ક્યારનો અહીંયા નાયલો ને તું? હે, આ તારી ચડ્ડી, આ તારી ચડ્ડી ઉકાત નાખેલી છે,
ગાડી ફોટો ફોટો નહીં ઉતાર્યો કર કાકા.
તારી ચડ્ડી ઉકાઈ ગયેલી છે. ઓ પુષ્પાડા, તારી ચડ્ડી ઉકાઈ ગયેલી છે. જા જા, લઈ લે જા ચડ્ડી, કોઈ ઉશ્કેલી જાય. જો આજો. હા મિત્રો, ટ્રેક્ટર બોલાવેલો હતો પણ નથી આવ્યો. હવે અમારે જવું પડશે ને. અહીંયા રેટી છે, રેટીમાં ફસાઈ જાય એવું લાગતું છે. હા, નીકળી આવી, નીકળી આવી પુષ્પાડા, નીકળી આવી ગાડી.
પુષ્પા ડાહા એ આજે ગાડી ધોઈને ચમકાવી નાખી છે કે પુષ્પા ડાહા? હે પુષ્પા, તારી પેલી ચડ્ડી નહીં લીધી ને તે? ચડ્ડી કોઈ બીજું લઈને જતો રહે તારી.
કાપી લીધી.
હા હા. મિત્રો, ખરાબ રસ્તામાંથી ગાડી કાઢી લાવ્યા છે. અત્યારે ભરવાનું ચાલુ થઈ ગયું છે, લાકડા ભરવાનું. અને આજે સાંજે કેટલા વાગ્યા પુષ્પા ડાહા, આજે સાંજે કેટલા વાગે ભરવાનું ચાલુ કર્યું?
5:17.
5:17 ગાડી ભરવાનું ચાલુ કર્યું છે. તો આજે અમને રાતના 12 વાગશે ગાડી ભરતા, કારણ કે રસ્તો ખરાબ છે એટલે અડધી ગાડી ભરીને ખાલી કરી આવવાનું છે, પછી ફરીથી બીજી ગાડી અડધી ભરીને ખાલી કરવાનું છે. મિત્રો, આ ડુંગર પર આપણે ગાડી ચડાવી છે ને ત્યાં આગળ જરાક આમ સ્લોપ છે, એટલે આ બાજુની સાઈડે ખોદવાનું ચાલુ છે. આ બાજુની સાઈડથી ખોદીને આ બાજુ પુરાણ કરવામાં આવી રહ્યું છે. તો ખરાબ રસ્તો હતો એટલે થોડા લાકડા ભરીને અહીંયા ખાલી કરી દીધા છે ને થોડા લાકડા બાકી છે, બચેલા છે, તે હજુ ભરવા જવાના છે. મિત્રો, પેલા અમે ટેકરો દેખાતો છે, એ ટેકરા પર ચડાવવાની છે ગાડી. રસ્તો ખરાબ છે એટલે અડધી ગાડી નાખી આવ્યા છે અને અડધી ગાડી આજે અહીંથી ભરવાના છે. બાકીનો માલ જે ખાલી કરેલો છે એ ફરીથી આમાં ભરવાનો છે ને આ લાકડા કદાચ વધી જાય તો પછી આવતીકાલે ફરીથી આવવું પડશે. ભાઈ જાગલા અડધી ગાડી ભરાઈ ગઈ છે અને અત્યારે નીકળવાના છે. અત્યારે પડી ગયું છે અંધારું, સૂરજ આથમી ગયો છે.
पीने वाले
एक बार बोले
દેખે છે.
જવાની જોડી ખોટારે ખાંડે કુવાડી જોડે દોડ હા એક દોડ હા.
સુબાવળના લાકડા ભરીને અમે નીકળ્યા છે JK paper company જવા માટે.
હું ફાઇનલી JK paper કંપનીમાં આવી ગયો છું ને આ જોઈ શકો છો બધી લાકડા ભરેલી ગાડીઓ. મિત્રો, ફાઇનલી JK paper કંપનીની અંદર આવી ગયો છું અને અત્યારે ગાડી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે. બરોબર, ઊંચો દો ભાઈ, ઊંચો દો. મિત્રો, જે પિકઅપમાં સુબાના લાકડા ભરેલા હતા એ ખાલી થઈ ગયા છે અને અત્યારે જવાનું છું ઘરે. મિત્રો, આજે ખૂબ જ હેરાન થઈ ગયા છે, રસ્તો ખૂબ જ ખરાબ હતો, બે ફેરા માર્યા પછી ગાડી ભરી પછી આવ્યા. તો મિત્રો, આજે તો ભૂખ બી લાગી જોરદાર. અત્યારે વાગ્યા છે રાતના 3, અત્યારે ઘરે જઈને જમીશું. મિત્રો, લાકડા ખાલી કરીને આવી ગયો છું ઘરે. મિત્રો, જો તમને વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.